સાહેબ, એક ગામડું ગામ, બાજુમાં એક મોટો મેળાવડો લાગી ગયો. મેળાવડો ભરાણો. બે જણા એના દીકરાને લઈ, પાંચ વર્ષનો દીકરો, એને લઈને મેળામાં જાય છે. અને મેળામાં કઈ થયું એટલે ભીડ બહુ જામી ગઈ, પબ્લિક વિખાઈ ગયું. એમાં ઈ બેનની આંગળીએથી એનો પાંચ વર્ષનો છોકરો છૂટી નોખો પડી ગયો. થોડાક આગળ આવેલા પછી ખબર પડી કે આ છોકરો ક્યાં ગયો. એની બાઈ હાફળીએ ફાફળીએ થયો, મારો દીકરો ક્યાં ગયો, મારો લાલો ક્યાં ગયો? પુરુષ કહે છે ધીરી થાપણે મળી જાય. કલાક બે કલાક મળતો નથી ને આ બાઈ અહીંયા રોઈ રોઈને ગાંડી તૂર થઈ ગઈ. સાહેબ, માથેલી પાંચ કલાક વહી ગઈ અને કોઈ ભાઈ આંગળી પકડીને આવ્યા ને કીધું કે ભાઈ, આ આ તમારો દીકરો ભૂલો પડી ગયો હતો, આ મળી ગયો છે. દીકરો આપીને જતા રહ્યા. દીકરો એને માને આપી દીધો. માએ તો એને ચુમન બચકી લઈ લીધી. એની માં છાની રહી ગઈ, પણ પછી બાપે રોવાનું શરૂ કર્યું. સ્ત્રી કહે છે કે હવે તમે શું કામ રડો, આપણો દીકરો તો મળી ગયો છે, શું કામ રડો છો? ગાંડી, તને ખબર છે આપણો દીકરો આપણથી નોખો પડી ગયો ને પાંચ કલાક જ માથેથી ગઈ. જો હજી કદાચ એકાદી બે કલાક ન મળ્યો હોત ને તો તું ગાંડી થઈ જાય. ઈ વાત સાચી, પણ તમે શું કામ રડો? કે સાંભળ, આપણે ઘેર પાંચ વર્ષનો દીકરો છે, હજી આપણા લગ્ન છે, દસ બાર વર્ષ થયા, અને તારાથી પાંચ કલાક ખાલી દીકરો આગો જતો રહ્યો, એમાં જો તું પાગલ થઈ ગઈ હોય તો આજ બાર બાર વર્ષથી મારી માથી તે મારા બાપથી મને આઘો કરી મૂક્યો, મારા માની હું દિશા થતી છે, મારા બાપની હું દિશા થતી છે. સાહેબ, આ એનું ભજન હોય ને તો આ વિચાર આવે, નકર ના આવે. બાપની હામું ખારી સિંહ ડાળિયા ઉલાળતો હોય એ હું બાપની વેલ્યુ જાણી હતી. એક નાનો પ્રસંગ, આજથી તમે પંદર વીસ વર્ષ પાછળ જતા રહ્યો, પચીસ વર્ષ, ભરતભાઈ તમારી જીવડા તમે હશો એ વખતમાં surat હીરામાં આવતા, કેવાતા પ્રદેશ હીરા ગહવા ગયો ને હીરામાં આવતા એ ખબર પડે કે ફલાણાનો છોકરો હીરામાં ગયો, હીરા ઘસે છે, એના સંબંધ થઈ જતા. આ મેન તમે નરી આંખે જોઈ, અમે તો હજી કદાચ થોડું થોડું યાદ હોય, તમે તો આ પરિસ્થિતિમાં નીકળેલા છો.
હીરામાં આવે એટલે એનો સંબંધ થઈ જાય. મેં ગામડું ગામ, દીકરાને પ્રદેશ મોકલ્યો, surat મોકલ્યો. આ સત્ય ઘટનાની વાત છે. surat મોકલ્યો, હીરામાં સારો પગાર, બાપા એનો સંબંધ ગામડે નક્કી કરી નાખ્યો. અહીંયા રૂમ રાખીને રહે છે. દીકરાના લગ્ન આવ્યા, દીકરાના લગ્ન આવ્યા અને દીકરો જ્યારે ગામડે આવ્યો, હવે લગ્ન દીકરાના આવે, બાપને કેટલો હરખ હોય. લગ્ન આવ્યા અને હરખમાં હરખમાં એ શું કહેવાય કે દિવસો જતા રહ્યા અને જાન તોરણે આવે છે. ઘરેથી જાન જ્યાં વેવાઈના ગામ જાય છે, ઉતારા આપે છે. ઉતારા આપે ના એ છોકરાના surat થી પાંચ છ ભાઈબંધ આવેલા, રમૂજી કરતા હતા કે તે મારા ભાભીને જોયા છે? કે ના, મેં જોયા નથી. અરે ગાંડો થઈ ગયો, તારે પરદેહ રહેવું, એકલો રહેવું, તારે આખો દિવસ કામે વયું જવું, મારા ભાભીને એકલે ઘેર રહેવું, તે જોયા વિના કરી નાખ્યું. હજી તારી પાસે સમય છે, તું જોઈ લે. અને દીકરાના મનમાં કેસેટ ચડી ગઈ અને હઠ લઈને બેસી ગયો કે હવે જ્યાં સુધી હું જેની જોડે પણવા જાવ એનું મુખ ન જોઉં ત્યાં સુધી માંડવે ન જાઉં. કાકા મનાવે, ભાઈ મનાવે, નથી માનતો. છેલ્લે આ વાત એના બાપ સુધી પહોંચી ગઈ. એનો બાપ આવીને પગે લાગે છે, એ દીકરા, મારી જિંદગી ધૂળ થઈ જાય, હું વેવાઈને મોઢું હું બતાવી આવું કરીમાં. અને બાપને જે દીકરા આમ પગે લાગવું પડે સાહેબ, મરી જવાય, જીવાય નહીં. બાપની બાપને સામે હાથ જોડવા પડે અને બાપને તો પગે પડવાનું હોય. પરાકાષ્ઠાની કોઈ મૂર્તિ હોય ને તો એ આપણો બાપ છે. અને બહુ માનતો નથી છોકરો, અને જ્યાં છેલ્લે તો એના બાપે રાજા ઉપર કોઈ હાથ ન કોઈ ઉપાડે. એના બાપા જ્યાં હાથ ઉપાડવા ગયા, કોઈએ રોકી લીધા. આ વાત દીકરીના બાપને ખબર પડી, એના વેવાઈને. ને વેવાય આવે છે ઉતારે ને કહે છે કે હા વેવાય, શું થયું? કે ભાઈ મને માફ કરજો, આ મારો દીકરાએ જો મારું જીવતર બગાડ્યું. અરે વેવાય, એમ કાંઈ હોય અંદર કાંઈ વાંધો નહીં, મારા મોટા ભાઈનું ઘર ખાલી જ છે, એ બધા મારે ઘરે છે, હું અડી ચાર પાંચ દીકરીઓને કહું તો એ લઈને આવે મારી દીકરીને, તમે આને ના મોકલો, ભલે પાંચ મિનિટ વાત કરી લે. સાહેબ જાય છે ત્યાં, છોકરો જાય, દીકરી ઓવડામાં બેઠી છે, છોકરો જાય છે, જાય એટલે દીકરી એક જ પ્રશ્ન કરે છે, તમારે મને જોવી છે ને? કે હા. થોડીક ચાલી જો, હું બરોબર ચાલી શકું છું, મારા પગમાં કઈ મિસ્ટેક નથી, હું અપંગ નથી, હું બરોબર બોલી શકું છું, હું તોતડી નથી, જોઈ લે મારું શરીર કઈ ડાઘ તો નથી ને, તું બોલી બરોબર મને સંભળાય છે, હું બેરી પણ નથી. હવે હું તને ગમું છું? છોકરીએ પ્રશ્ન કર્યો, હવે હું તને ગમું છું? ત્યારે દીકરાએ હા પાડીને તે દીકરી એટલું કીધું, હવે તું મને નથી ગમતો. હે કે તું મને નથી ગમતો, પણ શું કામ? કે મેં ક્યાં તને જોયો હતો? કોડા તને તારા બાપ ઉપર ભરોસો નતો એટલો? મેં તને નતો જોયો, હું મારા બાપના ભરોસે બેહી ગઈ હતી કે મારા બાપે જે મારા માટે કર્યું હોય કોઈ દી ખોટું કર્યું જ ન હોય, અને તને તારા બાપ ઉપર ભરોસો નથી, તું મારી ઉપર હું ખાક ભરોસો કરવાનો? અને સાહેબ દીકરીનો બાપ આવ્યો, બેટા શું કરો છો? દીકરી કહે છે, બાપુ ગામમાંથી કોઈ પણ ફૂઈના દીકરાને ભલે એને માથે પંજામાં કાણા પડી ગયા હોય, ટકનું લાવીને ખાતા હોય, પણ એને આ માંડવે લઈ આવો, એને ચાર ફેરા ફરી લે, એના ફાટેલા પંજાની વાટું કરીને એના કુળમાં ઉજળું કરી દઈશ, પણ હું આની હારે જિંદગી નહીં જીવું કોઈ દિવસ. આ ભરોસો દીકરી. અને બાપને વધારે વધારે વાલું હોય ને તો દીકરી. બાપ ઘરે આવે ને એટલે દીકરી છે, બેન છે. બાપુજી થાકી ગયા છો, પાણી લાવું? બાપુજી થાકી ગયા છો, કસરી આપું, દવા લઈ આવું? દીકરી જ કરી છે. અને દીકરીની જ્યારે વિદાય થતી હોય તે સૌથી આઘાત લાગતો હોય તો આ દેશના બાપને લાગે છે, બાકી કોઈને નથી લાગતો. બાપ નેજા માંડી માંડીને વાટું જોતો હોય ક્યારે મારી દીકરી આવશે. અને બાપ પણ શું કહેવાય, સુરવીરની જેમ જિંદગી જીવતો હોય. આડીદર બોડીદરના પાદરમાં આપા દેવા તેના ઉગાનું મસ્તક ઉતારી દીધું. એ બાપ હતો ના, પણ સાહેબ એ ધર્મને આધીન હતો, એ ધર્મ નતો ચૂકવાનો. એના આશરે જે આવે છે એ આશરા ધર્મ એને પાળવાનો હતો. એના ઇતિહાસ થઈ. સાહેબ કચ્છની અંદર એક એક દીકરી સાસરે હતી ને, લગ્ન પછી આવી જ નથી પાછી, એટલે એને બધા કહે છે કે કેમ નથી આવતી? કે નહીં, જવાનું થાય તો આવી અમેરિકા સાસરે. અને એમાં બન્યું એવું, એક દિવસ એ બે જણાને કંઈક એના ધંધાની બાબતમાં એને આવવાનું થયું અને કચ્છમાંથી જ્યાં નીકળે એના ગામની બાજુમાંથી નીકળે છે અને એ બાઈ એના પતિને કહે છે કે મારા બાપાનું ગામ આવ્યું, પાંચ મિનિટ ઊભી રાખોની ગાડી, હું મારા બાપાને મળી આવું, મારા માની ગેરહાજરી છે, મારો બાપો એકલો છે. પતિ ના પાડે, મારે ટાઈમ નથી, મારે પાછી રિટર્ન ફ્લાઇટ છે. આ બધું ડ્રાઈવર સાંભળે છે ગાડીનો. ડ્રાઈવરે કીધું કે ભાઈ એને બાપાને મળવું છે, ભલે પાંચ મિનિટ મળી લે, હું થોડીક ફાસ્ટ ગાડી ચલાવી લઈશ, તમને તમારા ટાઈમે પહોંચાડી દઈશ. બહુ કાકલોતી કરી ત્યારે ડ્રાઈવર કહે છે કે એ દીકરીને ત્યાં કીધું જા, એ તો પોતે નથી જાતા, દીકરી જાય છે અને જેવી એ કચ્છની ધરતીમાં પગ મૂકે ને સાહેબ માટી લઈને માથે ચડાવવા મળે. કેમ કે બાપના ગામની રેતી છે, બાપના ગામની ધૂળ છે, સંસ્કારથી ભરેલી ધૂળ છે. ને સાહેબ ગડગડતી દોઢ દીધી બાપની ડેલીએ, પણ ના જાય છે તો તાળું માર્યું. આજુબાજુ પૂછે છે મારા બાપા કઈ બાજુ ગયા? કહે છે કે બાજુમાં રાહત કામ હાલે છે ને તો ત્યાં તારા બાપા મજૂરીએ ગયા છે. દીકરીએ દોઢ દીધી એ બાજુ ને ત્યાં જઈને બાપાને જ્યાં માથે તગારું લઈ માટીનું આવતા જોયા, બાપની દીકરીની નજર એક થઈ, બાપ દીકરી ભેટી ગયા છે કે બાપા અમારે કામથી જવું હતું ને એટલે આ ગામ આડું આવ્યું, મને એમ થયું મારા બાપાને મળતી જાવ. એમ બેટા તબિયત તો સારી રહે ને, ખબર અંતર પૂછ્યા ને પછી એને ઝડપથી પાછું જવાનું હતું. કીધું બાપુજી હવે હું જાઉં છું. બાપાએ કીધું બેટા પાંચ મિનિટ ઊભી રહે ને, એમ કરીને ફાટેલી પાઘડીમાંથી પાંચનો સિક્કો કાઢ્યો, દીકરીને દે છે કે લે બેટા લેતી જા. દીકરી કહે ના બાપા અમારે લાખ ખૂબ પૈસા છે, અમારે નથી લઈ જવા. ત્યારે બાપે બહુ સરસ વાત કરી હતી કે બેટા ઈ પૈસા છે ને તમારા છે, આ પાંચનો સિક્કો છે ને તારા બાપનો છે, એટલે લેતી જા. આ સમર્પણ કોઈ દિવસ એની એ એ કહી જ ન શકે સાહેબ. બાપ એનું દુઃખ કોઈ દિવસ કોઈ દીકરાને કીધું હોય તો કયો કે બેટા મારે આ દુઃખ છે, એના પરિવારમાં આવેલો વ્યવહાર ન હાચવો હોય તો કયો. કોઈએ બાપા એમ કીધું તાર કરવું હોય તો કે હું નહીં કરું. ને સાહેબ હું તો ઈ કહું છું, આ ફોટામાં લગરા દાદા એટલા તેજ છે, આ બાપ વયા જાય એટલે દુઃખ થાય સો ટકા કે ફોટામાં એટલું તેજ છે તો રિયલમાં શું હશે? ભરતભાઈ ને ભાઈ બે ચાર મારી ઓફિસે આવ્યા હતા, તે મારે ઓળખાણ નહીં ગઈ, એટલે દાદાને મેં રૂબરૂમાં ઘણી વાર જોઈએ. પરમાત્મામય જીવન જીવીને જે જતા રહે. ને આપણો તો બાપ અખિલ બ્રહ્માંડનો માલિક પરમાત્મા પુરુષોત્તમ રાઘવ ભગવાન દ્વારકાધીશ. આહિર કુળ અવની ઉપર જેદી હમીર નો હોત હયાત, તો તો દેવકી તારો દીકરો ઈ તો કંસની હાથ કપાત. સાહેબ, કૃષ્ણને પણ આ દેહ છોડીને જવું પડે.